નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 28 તારીખ, 12મો મહિનો 2024, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ 4200 ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા રહ્યા છે. તેજી મંદીની વાત કરીએ તો ભાઈ કાલ જેવું જ બજાર જોવા મળે છે. અને અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
900 5 10 15 25 35 40 45 50 55 60 60 55 રૂપિયા 955 56 અઠા 60 58 રૂપિયા 9 58માં લખો બજરંગ.
આ મગફળીનો ભાવ 958 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની, અડવાળી છે અને વજનમાં હળવી છે. 958 રૂપિયા ભાવ થઈ ગયો આનો.
9માં લખો કવિતા.
970 રૂપિયા ભાવ થયો ભાઈ. જીવીસ છે ભાઈ, વજનમાં હળવું, મીડિયમ ક્વોલિટીનો. 970 રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો.
5 10 15 25 35 40 45 50 45 રૂપિયા 50 52 50 60 560 70 75 75 80 55 70 90 91 95 95 હજાર 18 20 22 23 23 40 બોલવો હવે 30 32 37 40 43 44 50 52 50 60 5 60 રૂપિયા 1060 લખો ઘર બોલે.
1060 રૂપિયા ભાવ થયો આ મગફળીનો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું છે ભાઈ, જોઈ લ્યો. 1060 રૂપિયા ભાવ થઈ ગયો આ મગફળીનો, આ ઢગલો લૂઝનો.
50માં 50માં 50 ભાઈ 950માં કવિતા કરો.
આ મગફળીનો ભાવ 950 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં હળવું છે ભાઈ. 950 રૂપિયા ભાવ થઈ ગયો, મીડિયમ ક્વોલિટી ભાઈ.
1100 રૂપિયા બોલવું 1 2 3 4 5 6 7 8 10 5 10 15 હે બોલ 17 18 20 21 22 20 20 20 માં કેમ લખો મહાદેવ લખો 1100.
1120 રૂપિયા ભાવ થયો ભાઈ. જોઈ લ્યો ભાઈ, મગફળી ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, સુપર હે, વજનમાં સારી ને પૂરા ઉતારાની હે, કડ વગરની. 1120 રૂપિયા ભાવ થઈ ગયો આ મગફળીનો ભાઈ. જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં આ ભાઈ. 28 નંબર હે ભાઈ, 28 નંબર. 1120 રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી માલ, કાંઈ ઘટે નહીં.
કેને રે 5 3 5 75 85 90 95 હજાર 95 રૂપિયા 900 ને ખાલી.
95માં 995 રૂપિયામાં આવે તો લઈ ભાઈ બજરંગ.
995 રૂપિયા ભાવ થયો ભાઈ. 39 નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની છે, વજનમાં હળવી છે ભાઈ. 995 રૂપિયા ભાવ થઈ ગયો 39 નંબરનો આજનો. જોઈ લ્યો આ ઢગલો લૂહીનો.
95,000 5 10 15 25 50 30 1000 30 તમારા છે. 32 48 40 43 44 50 52 50 60 5 18 70 78 રૂપિયા. 1068, એક 68. બોલો લખભાઈ ઘનશ્યામ. 975 રૂપિયા.
1068 રૂપિયા ભાવ થયો ભાઈ આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે ભાઈ, જોઈ લ્યો.
73 74
1068 રૂપિયા ભાવ થઈ ગયો આ મગફળીનો. ક્વોલિટી આવી છે ભાઈ.
ચાલીસ નહીં બાપા, 1040 થયા છે. 42 44 50 52 55 60 5 3 70 72 73 85 83 90 91 90 રૂપિયા. 91 92 93 95 95 રૂપિયા. એક 95માં ઘનશ્યામ.
1095 રૂપિયા ભાવ થયો ભાઈ. સુપર જેવી છે મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે ભાઈ. 1095 રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નહીં ભાઈ, વજનમાં સારું છે. 1095.
4 5 2020 21 22 23 24 26 30 32 34 32 35 31 41 43 44 44 1 44, 1 44માં. હા, ઉભો તો હાલ ને ભાઈ. હા, 45 41 42 41 9 50 51 52 53 54 50 56 58 61 5 8 5 8 7 7 9 70 72 73 85 70 લઈ લો. 90 80 95માં. 96 98 99 1100 1 2 3 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 12 12 મળો બધી એમ 11 12. એટલે આમાં જાય.
1112 રૂપિયા ભાવ થયો ભાઈ. જીવીસ મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું છે અને દાણે પણ જોરદાર છે, પૂરા ઉતારાની. 1112 રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો ભાઈ. જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ. સુપર ક્વોલિટીનો માલ છે. 1112 રૂપિયા ભાવ આ જીવીસનો. સુપર ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. 37 નંબર મગફળી છે ભાઈ. 1000 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારું અને દાણે પણ જોરદાર છે. 1000 રૂપિયા ભાવ થઈ ગયો 37 નંબરનો આજનો. જોઈ લ્યો ક્વોલિટી ભાઈ, આવી એ ક્વોલિટીમાં 37 નંબર. 1148 રૂપિયા ભાવ થયો ભાઈ. જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી, પૂરા ઉતારાની અને ભાઈ દાણે પણ જોરદાર છે. 1148 રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, સુપર ક્વોલિટી જોઈ લ્યો. દાણે પણ સારું છે.